પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે દિલ્હીમાં સોલ લીડરશીપ કોન્ક્લેવનું કરશે ઉદ્ઘાટન. ભૂટાનના પ્રધાનમંત્રી દાશો શેરિંગ તોબગે રહેશે ઉપસ્થિત. તો પીએમ આજે અઠ્ઠાણુંમાં મરાઠી સાહિત્ય સંમેલનનું પણ કરશે ઉદ્ઘાટન. દિલ્હીમાં આજ નવી ભાજપા સરકાર ફૂલ એક્શન મોડમાં. આજે પીડબ્લ્યુડી અને જલ બોર્ડના અધિકારીઓ સાથે સીએમ રેખા ગુપ્તાની બેઠક. રસ્તા અને પાણીની સમસ્યાના નિરાકરણ મુદ્દે બેઠકમાં થશે ચર્ચા. આજે ગુજરાત વિધાનસભા બજેટ સત્રનો ત્રીજો દિવસ. નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના પ્રશ્નોથી થઈ ગૃહના કામકાજની શરૂઆત. આજે રાજ્ય ફિઝિયોથેરાપી કાઉન્સિલને રદ કરતું સુધારા વિધેયક અને આરોગ્ય વિભાગનું ગુજરાત ચિકિત્સા સંસ્થાઓના રજિસ્ટ્રેશન અને નિયમોનું વિધેયક વિધાનસભામાં થશે રજૂ. સીબીએસઈ બોર્ડમાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાનો આજથી પ્રારંભ. એકવીસ ફેબ્રુઆરીથી પચીસ માર્ચ સુધી ચાલશે પરીક્ષા. આજે ભૌતિક વિજ્ઞાન વિષયનું પેપર. વિદ્યાર્થીઓનું મોં મીઠું કરાવી આપવામાં આવી શુભેચ્છા. મહાકુંભ મેળામાં અત્યાર સુધીમાં અઠ્ઠાવન કરોડ શ્રદ્ધાળુઓએ કર્યું પવિત્ર સંગમ સ્નાન. આજે ઉત્તર પ્રદેશની જેલમાં બંધ કેદીઓ ત્રિવેણી સંગમમાંથી લવાયેલા પાણીમાં લગાવશે આસ્થાની ડૂબકી. મૂળ ભારતવંશી કાશ પટેલ બન્યા એફબીઆઈના નવા ડાયરેક્ટર. અમેરિકાની સેનેટ તરફથી મળી મંજૂરી. કાશ પટેલ એકાવન સુડતાલીસ વોટ સાથે બન્યા એફબીઆઈ ડાયરેક્ટર. કારોબારી સપ્તાહના અંતિમ દિવસે શેર બજારમાં મંદીનો માહોલ. સેન્સેક્સમાં ચારસો પચીસ પોઈન્ટ જ્યારે નિફ્ટીમાં એકસો પાંત્રીસ પોઈન્ટનો ઘટાડો. બીપીસીએલ, ટાટા મોટર્સ, હીરો મોટોકોર્પના શેર તૂટ્યા તો સોના ચાંદીમાં સામાન્ય ઘટાડો. અને રાજ્યના મહત્તમ તાપમાનમાં ક્રમશઃ વધારો. અમદાવાદ, સુરત, ભુજ, ડીસા, ગાંધીનગર, રાજકોટમાં મહત્તમ તાપમાન બત્રીસ ડિગ્રીને પાર પહોંચ્યું. લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં સરેરાશ પંદર ડિગ્રીનો તફાવત. ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારતે બાંગ્લાદેશને હરાવી કરી વિજયી શરૂઆત. શુભમન ગિલની શાનદાર સદી. મોહમ્મદ શામીએ વનડે મેચોમાં સૌથી ઓછા બોલમાં બસો વિકેટ લેવાનો બનાવ્યો રેકોર્ડ. તો આજે અફઘાનિસ્તાન અને સાઉથ આફ્રિકા વચ્ચે મુકાબલો.